સંખ્યાબંધ ગુનાઓમાં સામેલ અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા રતનપુરના કુખ્યાત બુટલેગર સહિત તેના પાંચ સભ્યો સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરીને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા માથાભારે અને કુખ્યાત રતનપુરના બુટલેગર રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ તથા તેના પરિવારના અન્ય સભ્યો હિતેશ ઉર્ફે પપ્પુ રજનીકાંત જયસ્વાલ, સીમા રાકેશ જયસ્વાલ, રાજેશ ખન્ના બારિયા, સચિન રાકેશ જયસ્વાલ નામના પાંચ સભ્યો વિરુદ્ધ અસામાજિક પ્રવૃત્તિ તેમજ સંખ્યાબંધ ગુનાઓમાં સામેલ આરોપીઓ વિરુદ્ધ વરણામા પોલીસ મથકમાં ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો, જે ગુના અંતર્ગત વડોદરા જિલ્લા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે વડોદરા જિલ્લાના એસપી સુનિલ અગ્રવાલે બોલાવેલી પત્રકાર પરિષદમાં તેઓએ કુખ્યાત બુટલેગરની અસામાજિક પ્રવૃત્તિ અંગેનો પર્દાફાશ કર્યો હતો અને વિસ્તૃતમાં જણાવ્યું હતું કે
આ તમારે અગર मेरे को किसी ने रिक्वेस्ट करी थी एसआईटी के ऑर्डर।
ગઈકાલે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે. ગયા 10 વર્ષની અંદર ટોટલ 33 જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે, જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર 31 એફઆઈઆર છે, હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર 12 એફઆઈઆર છે, રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર 5 એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર 7 અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ 3 એફઆઈઆર છે. આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર, ટોટલ ગેંગની ઉપર 33 જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત. હા, અત્યાર સુધી જો prima facie we only had a couple of hours to investigate. અત્યાર સુધી જેટલું અમારા પાસે માહિતી છે એવી રીતેની કોઈ હકીકત સામે નહીં આવી છે, બટ કોઈ પણ એવી રીતેની હકીકત સામે આવશે તો અમે નિષ્પક્ષ અને તટસ્થ તપાસની અંદર કરાવીશું.
સર, આ બુટલેગર છે, આ ગેંગ કેટલી મોટી છે, કેટલા છે, અમારે નેટવર્ક કેવી રીતે ચલાવતો હતો?
તો અત્યારે જો છે, जो शुरुआत होती है वो उसके सर से होती है। तो जो मुख्य आरोपी है, जो जो मुख्य आरोपी इस गैंग का संचालन करते हैं, वो सारे मुख्य आरोपी इस एक्ट के अंदर ले लिए गए हैं, क्योंकि कारण ये है कि अगर मुख्य लीडर जेल के અંદર જશે તો એના પછી એના પાછળના લોકો પછી કમાન ના સંભાળી લે, તે બાબતનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. અત્યારે આ જો પાંચ લોકો છે તે મુખ્યત્વે આ આખી ગેંગનું સંચાલન કરતા હતા. તો પાંચમાંથી ચાર લોકો તો એક જ પરિવારના છે અને પાંચમું જો માણસ છે તે એમનું વિશેષ કરીને રાઈટ હેન્ડ જેવી રીતે માની શકાય છે. તો તમામ આરોપીઓની અમારા દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તપાસની અંદર જેટલા નામો ખુલશે અમે એ બધાને અરેસ્ટ કરીએ.
બીજા પણ બુટલેગરો જિલ્લામાં સક્રિય છે અને પાછલા 10 વર્ષમાં બહુ મોટા ઇતિહાસ ધરાવે છે. એના માટે આપણી કાર્યવાહી?
બૂટલેગરો સિવાય તમામ જાતની ગુનાખોરી, ગુંડાગર્દી, લોકોને ધાક ધમકી આપવાનું, હેરાન પરેશાન કરવાનું, તો અમારું એના ઉપર કેવાયસી તરીકે નો your ક્રિમિનલનું ડેટાબેઝ રેડી છે અને અમે બધાની ઉપર માહિતી પણ કલેક્ટ કરીએ છીએ અને અમારા કેવાયસી પ્રમાણે અમે તમામ વિસ્તારની અંદર ગુંડાખોરી ઓછી થાય, ગુનેગારી ઓછી થાય અને ગુનેગારોને ગુજરાતમાં રહેવાનું મુશ્કેલ થાય, કાયદાની જો જોગવાઈ છે એમનું પાઠ કાયદાનું એ લોકોએ પઢાવવામાં આવે એવી રીતેની તમામ તૈયારી અમારી અને અમારી ટીમની અંદર રહેશે. અને માનનીય હોમ મિનિસ્ટર, ગૃહ રાજ્યમંત્રી સાહેબ અને રેન્જ આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ વડોદરા ગ્રામ્યની ટીમ આ આખા વિસ્તારની અંદર આપણી પોલીસિંગની કાર્યવાહી તટસ્થ રીતથી કરી શકાય એ માટે કાર્યરત છે.
કેટલાક.